માત્ર ને માત્ર 40 રૂપિયામાં.
આ 50 રૂપિયાની કોટન બેઝ છે, બરાબર ને?
જી, કોટન બેઝ ટાઈપનું પ્રિન્ટમાં આવી જશે 80 રૂપિયા. કોટન ટાઈપમાં આ ટાઈપના જત્તા આવવાના છે, પેટર્નમાં છે.
આ બધી 80 રૂપિયાવાળી છે એમ?
જી, આ ટાઈપનો ઘણા ડિઝાઇનો મળશે તમને.
140 રૂપિયા.
જી, 220 રૂપિયા. આ ટાઈપમાં પેકિંગ આવશે, એમાં ઘણી વેરાયટી છે.
અચ્છા,
આ ટાઈપનું કેટલોગ પેકિંગ આવશે.
આ પ્રકારની સાડીઓ આપણે ત્યાં મળી જાય, બરાબર ને? તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ પૂર્વી ફેશનમાં, કે જ્યાં માત્ર 40 રૂપિયાથી સાડીઓ શરૂ થઈ જાય છે. તમારે જોઈએ એવી પ્રકારની, જોઈએ એવી ક્વોલિટીની સાડીઓ તમને મળી જવાની છે અલગ અલગ પ્રાઇસ રેન્જમાં. અને આપણી સાથે છે પૂર્વી ફેશનના માલિક એવા રાહુલભાઈ. રાહુલભાઈ, કેમ છે?
નમસ્કાર. જોઈ લો, આજેથી નવી બાજુ વેરાયટી ઘણી આવી ગઈ છે, માત્ર ને માત્ર 40 રૂપિયામાં. આ ટાઈપની Leria, બાંધણી, ફ્લાવર પ્રિન્ટ બધી વેરાયટી મળશે.
અચ્છા, ઓકે, આ 40 વાળી છે.
40 વાળી છે, 5 મીટરની ઉપરની રહેશે.
ઓકે, આની લેન્થ પૂરી રહેશે કે કેટલી લેન્થ રહે આમાં? 5 મીટરની રહે, બરાબર ને? ઓકે દોસ્તો, જો આ 40 રૂપિયાવાળી સાડી છે. જે વસ્તુ છે એ કહીને તમને જણાવવાનું છે, એવું નહીં કે ભાઈ માવો જે છે ભાવ અલગ કહેવાનો અને તમે અહીંયા આવો તો અલગ વેચવાની તમને. ચાલો આગળ વધીએ.
પછી આ ટાઈપની કોટન બેઝ આવી જશે 50 રૂપિયામાં.
આ 50 રૂપિયાની કોટન બેઝ છે, બરાબર ને?
જી, કોટન બેઝ આવશે.
તો દોસ્તો, જો જરાક હું પણ એક તમને નજીકથી દેખાડું છું, આ 50 રૂપિયાવાળી છે. આગળ વધીએ આપણે.
100 પીસ લેશો, 100 કલર, 100 ડિઝાઇન આવશે. આ ટાઈપની ઘણી જી, ને આ ટાઈપનું પ્રિન્ટમાં આવી જશે 80 રૂપિયા,
અચ્છા, અલગ અલગ ડિઝાઇન મળી જશે એમાં. ઓકે, વાહ ભાઈ વાહ, આ 80 રૂપિયાનું છે, માત્ર 80 રૂપિયા.
80 રૂપિયાના.
વાહ
આ ટાઈપના જત્તા તું જત્તા આવવાના છે.
વાહ,
આ જોઈ લો, આ કોટન ટાઈપમાં આ ટાઈપના જત્તા આવવાના છે.
ઓકે
કલર ડિઝાઇન આ ટાઈપનું ચાર્ટ આવવાનું છે.
ઓકે, વાહ.
આ જોઈ લો, ઘણી જેટલા પીસ લેશો એટલા કલર. પછી 80 રૂપિયામાં જોઈ લો, બધી દરબારી પેટર્નમાં છે.
અચ્છા, આ બધી 80 રૂપિયાવાળી છે એમ?
જી, બધી 80 વાળી છે.
વાહ ભાઈ વાહ. ટૂંકમાં જેટલી ડિઝાઇન ને જેટલા કલર માગશો એટલી મળી જશે, બરાબર ને?
એટલા કપડાં આ જોઈ લો.
હા.
પછી આ વિથ બ્લાઉઝ પીસ સાથે છે 100 રૂપિયામાં.
અચ્છા, આપણે જે 100 નીચેના છે એમાં બ્લાઉઝ પીસ નથી આવતા, પણ 100 ઉપર જાવ તો બ્લાઉઝ પીસ આવે, બરાબર ને?
બ્લાઉઝ નહીં આવે, બ્લાઉઝ આવશે.
જે છે એ આગળ વધારી શકે છે.
આ જોઈ લો, આ ટાઈપનું બ્લાઉઝ સાથે આવશે.
આગળ વધીએ.
આ ટાઈપનો ઘણા ડિઝાઇનો મળશે તમને જત્તા તું જત્તામાં.
ઓકે, વાહ
આ ટાઈપનું આવવાનું છે બ્લાઉઝ પીસ સાથે.
વાહ ભાઈ, જો આ બધા જે છે ને બ્લાઉઝ પીસ સાથે આવશે. 100 નીચેની જે રેન્જ છે એમાં બ્લાઉઝ પીસ નહીં આવે, પણ સાડી એકદમ બેસ્ટ તમને મળવાની છે. ચાલો આગળ વધીએ આપણે. ઘણી બધી સાડીઓ છે, જોઈ જોઈને થાકી જવાના છે. કેટલાક સેમ્પલ તમને દેખાડી રહ્યા છે, જેથી તમને પણ આઈડિયા આવે કે ભાઈ અહીંયા કયા પ્રકારની સાડીઓ મળે છે. રાહુલભાઈ,
આ જોઈ લો, 125 રૂપિયા.
125 રૂપિયા.
એક જેવું સરખું કપડું રહેશે, કલર ડિઝાઇન ઘણી મળશે તમને
વાહ ભાઈ વાહ, જો ઘણી બધી સાડીઓ દોસ્તો, ઘણી બધી સાડીઓ જો અમે તમને દેખાડી જ રહ્યા છે.
સેટ ટુ સેટમાં.
તમને એકદમ આઈડિયા આવી જશે કે ભાઈ અહીંયા પૂર્વી ફેશનમાં 140 રૂપિયા.
140 રૂપિયા. જી, હા, જો ગુજરાતની ફેવરેટ આઇટમ છે, જરી લાઇનિંગ કહેવાય આને, 150 રૂપિયામાં.
જુઓ તમે છે ને આ દરેક, અચ્છા, ઝરી લાઇનિંગ વાળી 150 રૂપિયાની.
જી, પાર્સલ ટુ પાર્સલ મંગાવે છે લોકો. 120 સાડીનું પાર્સલ આવે.
વાહ વાહ ભાઈ વાહ,
170 રૂપિયા. પૂનું કપડું છે, વીટીમાંથી પસાર થઈ જાય ને એવું કપડું છે, એકદમ સોફ્ટ.
ઓહો હો વાહ, એકદમ સોફ્ટ. વાહ ભાઈ વાહ, 170 રૂપિયા.
170 રૂપિયા.
વાહ, હા ઓકે, મતલબ કે જે આપણે વિડીયોમાં બોલી છે એ જ ભાવે દેવાના, એવું નહીં કે વિડીયોમાં અલગ ને આમ અલગ.
સ્ક્રીનશોટ લઈને આવી જવાનું, એ જ ભાવે મળશે. 180 રૂપિયા.
180 રૂપિયા દોસ્તો, 180 રૂપિયા, માત્ર 180 રૂપિયા.
જી, 180 રૂપિયા.
અને રાહુલભાઈ, આપણે એ પણ જાણવું છે કે નફાનું માર્જિન કેટલું રાખીને ચાલવાનું? કોઈ માણસ જો, અચ્છા, નવો માણસ છે તો 30થી 40%.
30થી 40%. નવો માણસ છે, એને બધી માહિતી આપશું, જાણકારી આપશું.
ઓકે,
અમે વિડીયોમાં જાણકારી નથી આપતા, કસ્ટમર રૂબરૂ આવે ને ત્યારે બધી માહિતી આપશું એમને યોગ્ય.
બરાબર છે. ઓકે, કઈ રીતે બિઝનેસ કરવો એ પણ તમે જણાવો.
હા, 195 રૂપિયા.
વાહ ભાઈ વાહ, ઓકે, મતલબ કે જો 100 રૂપિયા સાડી લઈ જાય છે તો 130માં તો વેચી જ શકે, બરાબર છે.
સિલ્ક બેઝ આઇટમ. હા, આરામથી. 185 રૂપિયા. માર્બલ
185 રૂપિયા માર્બલની સાડી. ઓકે, તો દોસ્તો, ઘણી બધી સાડીઓ છે અને સારી વાત એ છે કે તમે જો પહેલી વખતે વેપાર કરો છો તો તમને રાહુલભાઈની ટીમ જે છે ને એ વેપાર કઈ રીતે કરવો એ પણ તમને જાણકારી આપશે.
150 રૂપિયા, 150 રૂપિયા ઘણી મળશે.
આ છે 150 રૂપિયાની સાડી. જુઓ, આમાં પણ કલર ડિઝાઇન મળી જશે ને? ઓકે, દરેકમાં તમને કલર ડિઝાઇન મળી જવાની છે દોસ્તો. જો થોડા આપણે આગળ વધી રહ્યા છીએ.
160 રૂપિયા,
160 રૂપિયા દોસ્તો. આ સાડી તમને અલગ અલગ એટલા માટે દેખાડી રહ્યા છે કારણ કે તમને એક આઈડિયા આવે. બાકી અહીંયા હજારો સાડીઓ છે. આ માત્ર ને માત્ર એક શોરૂમ છે. આમનું ગોડાઉન આનાથી પણ મોટું છે કે જ્યાં હજારો સાડીઓ સાથે રાખવામાં આવી છે. આ તો જે તમારા જેવા કસ્ટમર આવે એમને દેખાડે કે ભાઈ આ પ્રકારની સાડીઓ છે, એટલા માટે જ આપણે જોઈ રહ્યા છીએ.
210 રૂપિયા. ક્રશવાળી સાડી, ક્રશ નામથી વેચાય.
દોસ્તો, 210 રૂપિયાની સાડી છે, જોઈ લો, 210 રૂપિયાની ક્રશ કહેવાય એને.
220 રૂપિયા, 220 રૂપિયા.
આ 220 રૂપિયા દોસ્તો, 40 રૂપિયાથી આપણે સ્ટાર્ટ થયા છીએ, 220 રૂપિયાની સાડી સુધી આપણે પહોંચ્યા છીએ.
આ ટાઈપનું પેકિંગ રહેવાનું છે.
ઓકે,
આ ટાઈપમાં પેકિંગ આવશે, પોસ્ટર પેકિંગ સાથે, ચેઇન પાઉચ સાથે આવશે.
હા હા, વાહ ભાઈ વાહ.
કલર ડિઝાઇન ઘણી છે આમાં. આ ટાઈપનું આવશે 220 રૂપિયા.
ઓકે, આ 220 રૂપિયાની જુઓ, અલગ અલગ
જોઈ લો, Leria, દરબારી બધી ગુજરાતી ટેસ્ટમાં જ મળવાની છે બધી વેરાયટી.
Leria, દરબારી, બાંધણી.
ઇવન માલ નહીં બી વેચાય તો 1 યરની એક્સચેન્જ પોલિસી છે, ફેરવીને બીજો માલ લઈ જવાનો.
અચ્છા, એક વર્ષની એક્સચેન્જ પોલિસી.
યસ, બિલ પર લગીને આપશું.
ઓકે, વાહ ભાઈ વાહ.
હા, જોઈ લો, 220 રૂપિયા.
મતલબ કે દોસ્તો, જો તમે અહીંથી માલ લઈ ગયા છો અને અડધો માલ વેચાઈ ગયો, થોડોક માલ નથી વેચાણો, આ લોકો તમને રિપ્લેસ કરી આપશે. મતલબ કે જે ફ્રેશ માલ હશે ને એ તમને એટલી જ કિંમતમાં આપી દેશે.
હા, જોઈ લો દરબારીમાં
આ દરબારી સાડી આવી ગઈ જુઓ દોસ્તો, જે હાલમાં ગુજરાતમાં ખૂબ ટ્રેન્ડમાં છે અને બધી જગ્યાએ ચાલે છે. જો તમે આ સાડી રાખશો ને.
આ ટાઈપની ફેન્સી વેરાયટી બી અત્યારે આવી ગયેલી છે આપણા પાસે, બ્લાઉઝ પીસવાળી.
અચ્છા અચ્છા, તો એની રેન્જ ક્યાંથી શરૂ થઈ?
એમાં ઘણી વેરાયટી છે આપણી પાસે. 220 રૂપિયાથી આવા પેકિંગમાં ચાલુ થઈ જાય, ફેન્સી બ્લાઉઝ સાથે.
220 રૂપિયાથી આવા પેકિંગમાં. ઓકે, તો દોસ્તો જો આવા પેકિંગમાં પણ.
પછી આજે કંઈ નવું લઈ આવ્યા છે આપણે.
હા હા,
આ ટાઈપનું કેટલોગ પેકિંગ આવશે, 12 પીસનું સેટ આવે 130 રૂપિયા.
ઓકે,
આ ટાઈપનું પેકિંગ રહેવાનું છે.
130 રૂપિયાનું એક પીસ, બરાબર ને?
આ ટાઈપ, હા, આ ટાઈપનું પેકિંગ રહેવાનું છે.
ઓકે, આમાં કેટલા નંગ આવે?
12 નંગ આવે, અલગ અલગ કલર, અલગ અલગ ડિઝાઇન, 12 Piece 12 colour.
અને અલગ અલગ કલર, અલગ ડિઝાઇન. વાહ ભાઈ વાહ. Okay
પછી આ ટાઈપના બી ઘણા કેટલોગ આવી ગયા છે આપણા પાસે, poster packing, box packing.
Okay, આ પ્રકારની સાડીઓ આપણે ત્યાં મળી જાય, બરાબર ને?
જી,
અને કોઈ જો વોટ્સઅપને વગેરે કરે છે તો તમે.
180 રૂપિયાથી ચાલુ થઈ જાય છે બોક્સ પેકિંગમાં.
ઓકે,
180થી લઈને 250 300 લગીની રેન્જમાં ઘણી વેરાયટી છે આપણી પાસે.
અચ્છા, આ પ્રકારનું છે એમાં 180થી 300 સુધીની રેન્જ જાય, બરાબર ને?
જી,
આ પ્રકારના બોક્સ પેકિંગમાં. ઓકે, તો દોસ્તો તમે અહીંયા વોટ્સઅપથી પણ આ લોકો પાસે ફોટોગ્રાફ્સ વગેરે મગાવી શકો છો. નંબર આપણે દીધો છે.
પછી આ ટાઈપની કોટન બેઝ વેરાયટી ઘણી આવી ગઈ છે 210 રૂપિયામાં.
210 રૂપિયા દોસ્તો. આ જુઓ, સરસ મજાની સાડી છે, ઓછામાં ઓછી 300માં વેચાય.
હા, જોઈ લો, આ જો કલર ડિઝાઇન જોઈ લો, આનો કલર ચાર્ટ જોઈ લો, બધો ગુજરાતી ટેસ્ટમાં છે.
વાહ. ઓકે, જો ઘણી બધી સાડીઓ છે. દરેક સાડીમાં તમને દેખાડવા જશો તો આ વિડીયો જ 5 કલાકનો થઈ જશે, એટલે ઓછા સમયમાં તમે વધુમાં વધુ જે છે સાડીઓ તમને દેખાડી રહ્યા છે.
જોઈ લો, આ ટાઈપનું જતા તું જતા આવવાના છે. colour design Chart બતાવ્યું, બંડલ ટુ બંડલ.
Okay, bundle to bundle.
આ ટાઈપનું બંડલ આવવાનું છે, જોઈ લો, બધું ગુજરાતી ટેસ્ટમાં છે.
Okay, અને આપણે કુરિયર પાર્સલ વગેરે થઈ જાય, બરાબર ને? કુરિયર પાર્સલ વગેરે થઈ જાય.
જી, parcel two parcel.
okay
હા, જોઈ લો, લોકો અમારાથી જોડીને એના પછી પહેલાં સ્ટાર્ટિંગ કરીએ ને એ લોકો એને 5 થી 10 હજારમાં સ્ટાર્ટિંગ કર્યું, અત્યારે એમને 50,000 60,000 લાખ રૂપિયાનો માલ ઓર્ડર કરે ઓનલાઈન.
ઓકે, વાહ. હા, અચ્છા, એટલે શરૂઆતમાં તમારી પાસેથી 5-10 હજાર લઈ જતા, હવે ધંધો ચાલવા માંડ્યો.
હા, શરૂઆત કરી, અમે એમને સપોર્ટ કર્યો, માહિતી આપી, એના પછી જે એમનો રિસ્પોન્સ મળ્યો ને એ જોઈને અમને ઘણા આનંદ થયો.
હા જી,
હા, જોયું, આ ટાઈપનું ક્રશવાળું જે બતાવેલું હતું ને સેમ્પલ, આ ટાઈપના કલર ચાર્ટ આવશે, આ ટાઈપનું પેકિંગ આવશે, પેકિંગ 6 નંગ આવે.
હા જી જી જી. અચ્છા, આ પેકિંગમાં કેટલા આવે? અચ્છા, 6 નંગ આવે. ઓકે,
પછી આ બંદેજ વગેરેમાં કેટલોગ બોક્સ પેકિંગમાં ઘણી વેરાયટી છે.
વાહ, ઓકે,
આ ટાઈપનું ચાર્ટ આવશે, 12 કલર 12 ડિઝાઇન, 8 કલર 8 ડિઝાઇન, આ ટાઈપનું આવશે ચાર્ટ.
વાહ વાહ વાહ, ઓકે,
પછી આ ટાઈપનું જો પેકિંગ Leria શબરી પ્રિન્ટમાં વર્ક ટાઈપમાં પણ આપણા પાસે 180 રૂપિયાથી ચાલુ થઈ જાય.
હા, ઓકે. ટૂંકમાં દરેક પ્રકારની સાડી તમારે ત્યાંથી મળી જાય, બરાબર ને?
જી,
કોઈને જો લગ્ન પ્રસંગ માટે જોતી હોય એ પણ મળી જાય, રેગ્યુલર યુઝ માટે જોઈએ તો એ પણ મળી જાય, કોઈને દાન ધર્મમાં જો દેવી હોય તો એ પણ મળી જાય, દરેક પ્રકારની સાડી મળી જાય.
તો પણ મળી જશે ચાલ, એ પણ મળી જશે.
દોસ્તો, રાહુલભાઈ જે છે એ પૂર્વી ફેશનના માલિક છે. એમનો નંબર અને સાથે આ જગ્યાનું એડ્રેસ આપણે આપી દીધું છે. મારે એ પણ પૂછવું છે કે કોઈ લિમિટ ખરી કે ભાઈ આટલું જે છે આપણે ખરીદી કરવી પડે?
મિનિમમ 5થી 10 હજારનો ઓર્ડર આપવો પડે પહેલાંમાં, કારણ કે તમે 5થી 10 હજારનો નહીં કરો, અમારે ત્યાં લિમિટેશન નથી, બટ તમે જો મિનિમમ 5,000નું બજેટ નહીં રાખો તો સારામાં સારું સેટઅપને તમને સાનુકૂળ નહીં રહે એવું
ઓકે જી, હા, એટલે જે કસ્ટમર આવતો હોય દરેક પ્રકારની સાડી માગે, ભલે લેવાની એને એક હોય પણ માગે અલગ અલગ.
દરેક પ્રકારની મારે. તો સેમ્પલ તૌર પર તો તમે મિનિમમ સેમ્પલ રાખો ને તો પણ 5થી 6 હજાર 10 હજારનું થઈ જાય.
એટલે તમારી પાસે હો જી, ટૂંકમાં 5-10 હજારનું જો તમે બજેટ લઈને આવો તો વાંધો ન આવે, બાકી તો પછી જેટલી લિમિટ તમારી.
5-10 હજારનું લેવો વાંધો નહીં આવે. જી.
તો દોસ્તો, રાહુલભાઈ તમને પૂરેપૂરો સપોર્ટ કરશે. કેવી રીતે બિઝનેસ કરવો છે, કેવી રીતે તમારે ભાવતાલ નક્કી કરવા, કેવી તમારું કયા વિસ્તારમાંથી તમે આવો છો, ત્યાં કેવી સાડી ચાલે છે, દરેક તમને માહિતી એ લોકો આપવાના છે. તમે અહીંથી જે છે સાડીઓ તમે હોલસેલમાં લઈ જાઓ, રિટેલમાં વેચો અને તમારો જે બિઝનેસ છે સાડીઓનો તે અત્યારે જ શરૂ કરી દો. આ જગ્યાનું નામ છે પૂર્વી ફેશન. નંબર આપી દીધો છે અને આપી દીધું છે આ જગ્યાનું એડ્રેસ.